બોલો કૃષ્ણ કનૈયા લાલ કી જય. સખીઓ રોજ રોજ ભજનમાં જાય, એ તો આનંદ કરવા જાય. સ્મિતાબેન ઢોલક વગાડવા જાય, પ્રભાબેન ભજન ગાવા જાય, જશોદાબેન ઘૂઘરા વગાડવા જાય, કમળાબેન ભજન ઝીલવા જાય. સખી રોજ રોજ ભજનમાં જાય, એ તો આનંદ કરવા જાય. સવિતાબેન તાળીઓ પાડવા જાય, જ્યોત્સનાબેન કરતાલ વગાડવા જાય, પુષ્પાબેન કાનો બનવા જાય, કામિનીબેન રાધા બનવા જાય. સખીઓ રોજ રોજ ભજનમાં જાય, એ તો આનંદ કરવા જાય. રમીલાબેન મટકી રમવા જાય, ભાનુબેન રાસ રમવા જાય, ઈલાબેન હરિરસ પીવા જાય, સકુબેન હરિભજનમાં જાય. સખીઓ રોજ રોજ ભજનમાં જાય, એ તો આનંદ કરવા જાય. દેવીલાબેન દાંડિયા રમવા જાય, કોકિલાબેન ગરબા રમવા જાય. સખીઓ રોજ રોજ ભજનમાં જાય, એ તો આનંદ કરવા જાય. મીનાબેન થાળ ગાવા જાય, જશોદાબેન આરતી ઉતારવા જાય. સખીઓ રોજ રોજ ભજનમાં જાય, એ તો આનંદ કરવા જાય. નીરુબેન રબારણ બનવા જાય, સૌને સાથે લઈને જાય, કાનાને મળવા માટે જાય, કાનાના દર્શન સૌને થાય. સખીઓ રોજ રોજ ભજનમાં જાય, એ તો આનંદ કરવા જાય. બોલ બોલ રાજા રણછોડ કી જય જય જય.